દર્શન થઈ ગયા મસ્ત અને હવે દર્શન કરીને welcome back to my YouTube channel. નવા વ્લોગમાં મોસ્ટ welcome છે અને આજે મળીશું એક નવા વ્લોગ સાથે. અને આખી રાતનો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો, આખી રાતનો વરસાદ ચાલુ છે. અને આપણે જવું છે, તમને થંબનેલ જોઈને ખબર પડી જશે કે ક્યાં જવું છું, પણ આગળ તમને બધી માહિતી આપતો રહીશ.
વિશાલે બોલું એટલું મારા વિશાલે.
આજ મારા પૈસાનો નાસ્તો કરે છે એક આ જો ઉખડ ના, મારી બેન ખાશે નહીં આજ કઈ. કેમ?
આપણે એટલી બધા દેખાડા નતા લગાય.
કેમ કે આજે ફૂલકાતરી છે.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
આપણે એવું કરો, એ બધું બોલું કરતા લગાય, પૂરું કરી દેવાનું.
સાઈન પૂરું કરે ખાવાનું મારે. હા બેન, તારા નહીં ખાવું?
મોઢું ઊંધું નાખીને બત્રી પાડ દઈશ.
ચા નાસ્તો થઈ ગયો મસ્ત, પણ હવે વરસાદ રોકાય તો નીકળીએ, પણ વરસાદ રોકાવાનું નામ લેતો નથી. જો હવે ચા નાસ્તો થઈ ગયો તો નીકળીએ. સીધા ચોટીલાની અંદર આવીને બ્લોગની શરૂઆત કરી છે, કારણ કે રસ્તામાં વરસાદ એટલો બધો હતો એટલે કંઈ બ્લોગ શૂટ કર્યો નહીં, પણ સીધા ચોટીલામાં આવી ગયા છીએ. પહોંચી ગયા ચોટીલાની અંદર અને ચોટીલા અંદર વિપુલના છોકરાની બાધા કરવા આવ્યા છે, તો પેલા બાધા કરી નાખી, પછી તમને બતાવું. ચોટીલાની અંદર આવો તો લેપનું કામકાજ ચાલુ છે. જુઓ તમે બંને, આ લેપનું કામકાજ ચાલુ છે ઠેઠ લગી. ટૂંક સમયની અંદર આ લેપ બની જશે. તો તમે ચોટીલાની અંદર આવો તો આ લેપનું કામકાજ ચાલુ છે, અને પછી તમે આસાનીથી માતાજીના દર્શન કરી શકશો. લેપની અડધો ડુંગરો ચડ્યા અને હાથે આવી ગયા. હા, ડુંગરો બસ ડુંગરો ચડવાની શરૂઆત થઈ ગઈ છે ને ઉપર ડુંગરો ચડવી છે, કારણ કે આ તો થાક પણ વધારે લાગે છે, પવન છે તો લાગે લાગે તો ડુંગરો ચડી જશે. ડુંગર ઉપર અડધે પહોંચી જશે. તમે જોઈ શકો. વિપુલ કરતા એનો છોકરો સારો, જો અડધો ડુંગરો ચડીએ પણ વિપુલ આવ્યો નથી હજુ. આ વિપુલના છોકરાની બાધા છે, બાધા કરવા આવ્યા છે અને વિપુલ તો પાછળ છે. તો અમે એનો છોકરાને બે ઉપર ચડી જાય ડુંગર ઉપર. ડુંગર ઉપર ચોટીલા ડુંગર પર ચડી જશે ને હવે તમને પણ ચામુંડમાના દર્શન કરાવીશું, એટલે બ્લોગમાં બને રહો ત્યાં લગી. દર્શન થઈ ગયા મસ્ત અને હવે દર્શન કરીને સીધા જઈશું ઘર બાજુ, કારણ કે દર્શન થઈ ગયા. વરસાદ પણ એટલો બધો ચાલુ થઈ ગયો છે તારે.